વેસ્તાન વિસ્તારમાં પાડ્યા ખાતે લૂંટવિદ્ધ હત્યાની કોશિશના ગુનામાં વેસ્તાન પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓની ધરપકડ કરી છે તો આ ગુનામાં સંડવાયેલા ઇમરાન મીઠાને વોન્ટેડ જાહેર કર્યો છે વેસ્તાન વિસ્તારમાં લૂંટ તથા હત્યાની કોશિશનો મામલો સામે આવ્યો હતો તેમજ પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા ફરિયાદીના ઘરમાં ઘુસી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો તેમજ પરિવાર દ્વારા પ્રતિકાર કરતા આરોપીઓ દ્વારા જુમલણ હુમલો કરાયો હતો ભેસ્તાન લૂંટ વિથ હુમલાના બનાવવામાં પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓને ઝડપી પાડી

જુનેદ શેખ અને કલીમ રહેમાન શેખ એમ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને એક આરોપી ઇમરાન મીઠાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિરાણા વોઇસ ઇન્ડિયા ટીવી આજરોજ સિદ્ધિકીનગર ભીંડી બજાર ઉનપાટિયા કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે ત્યાં વહેલી સવારે સાડા પાંચના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ શ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ ચાર હજાર જેટલી છે અને આ બનાવમાં અત્રેના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલા લઈ આરોપી બે ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મતા રિકવર કરેલ છે આરોપી પૈકીના એકની એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેન સ્નેચિંગ નો તથા અન્ય આરોપી ઉપર સલામત પૂર્વમાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ઓલ ભૂતકાળમાં દાખલ થયેલ છે સાહેબ આ લોકો લૂટ કેમ કરે છે એનું કઈ પાછળનું કારણ આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે